ઓકે ફ્રેન્ડ્સ, તો ઘણા સમય બાદ આપણે એક હેડે બાદ ક્લેશ ઓફ ક્લેન્સની અંદર લોગિન કર્યું છે, બરાબર? તો યાર, clash of clans game play કર્યા ઘણો ટાઈમ થઈ ગયો, બરાબર? તો તમે લેજો લોકો જોઈ શકો છો કે વિલેજની અંદર બધું ચાલી રહ્યું છે. અહીંયા આર્મી કેમ્પની અંદર મસ્ત એવી વેલકરી ઊભી છે, પેક્કા ઊભો છે, બરાબર? ગરમ લાય જેવા થઈને બધા ઊભા છે, બરાબર? તો આર્મી કેમ્પ હાલ લેવલ આઠનો છે, બરાબર? કંઈક અપગ્રેડ અપગ્રેડ કરશું, બરાબર? પછી ઓકે, બાર્બેરિયન કિંગ છે લેવલ થર્ટી સિક્સનો, જોઈ લો એનું ડેમેજ બેમેજ વગેરે, હિટ પોઈન્ટ વગેરે આ પ્રમાણે છે, બરાબર? ત્યારબાદ છે આર્ચર ક્વીન, બરાબર? આર્ચર ક્વીન બી છે. એ આર્ચર ક્વીન અંદાજે લેવલ ઓકે થર્ટી નાઇનની છે, બરાબર? તો કંઈક સિક્સટી ફાઇવ થાઉઝન્ડ જેવા ડાર્ક એલિક્ઝરની જરૂર પડશે, બરાબર, અપગ્રેડ માટે. એન્ડ બિલ્ડરનો હાલ હવાલ જોઈ લઈએ તો બિલ્ડર અત્યારે કામ ઉપર છે. એક આર્ચર ટાવર, એક કેનન, પછી ત્યાં આગળ આગળ બીજી એક કેનન હશે. ઓકે, અહીંયા એક કેનન, ત્યારબાદ એક ત્રીજી કેનન બી છે, બરાબર? ઓકે, અહીંયા ત્રીજી કેનન એન્ડ હા, એક ગોલ્ડ સ્ટોરેજ બી અપગ્રેડ થઈ રહ્યું છે, બરાબર? સિક્સ આવર્સ માટે હજી અગિયારમાં લેવલનો કરવા માટે આપણે મૂક્યો છે, બરાબર? ડાયમંડ જેમ એમની હાલ એટલી બધી ખર્ચવા નથી, બરાબર? જેમની હાલ જેમ્સ થોડા સેવ કરવામાં જ મજા છે. તો એન્ડ ક્લેનનો હાલ જોઈ લઈએ, માફિયા કરીને ક્લેન છે, બરાબર? પણ હાલ જે છે પ્લેયરો બધા ઇનએક્ટિવ છે, બરાબર? ટોટલ ક્લેન બી ઇનએક્ટિવ છે. ચાર ગ્રુપ મેમ્બર હતા, એ ચારે ચારનો હાલ ખબર નથી. ફ્રેન્ડલી ફ્લાવર વગેરે વગેરે વિલેજની અંદર ઉગી ગયું છે, બરાબર? આ નામ છે બલવંત પટેલ કરીને આપણું વિલેજ, જે પૂરી તરફથી ડિસ્ટ્રોય થઈને હાલ આ હવાલે પહોંચ્યું છે, બરાબર? તેરસો ચાલીસ નંબરની ટ્રોફી ઉપર. આર્મીનું ટ્રેનિંગમાં જોઈ લઈએ કેવું રહ્યું છે. તો આર્મી પહેલાંથી ટ્રેન કરેલા જ છે, બરાબર? આપણા જોડે એક કિંગ ને એક ક્વીન બી પડી છે, એને લઈને અટેક માટે જઈશું, બરાબર? હાઉસિંગ સ્પેસની જરૂર છે, બરાબર? આર્મી ટ્રેન હવે એલિક્ઝરની જરૂર પડતી નથી. સારો એવો અટેક સર્ચ મારીએ, સારી એવી દમદાર લૂંટવાળો, બરાબર? સારી એવી લૂંટ હોય તો જ અટેક કરવાનું, બાકી નેક્સ્ટ. અહીંયા મજા નથી, બરાબર? ટકાટક મજા હોય તો જ મજા આવે સાહેબ અટેક કરવાની, સમજ્યા? દસ પંદર લાખની લૂંટ હોય એમ જ જવાય. દસ પંદર લાખની લૂંટની અંદરથી તમારે ફાયદો થાય એવું કરવાનું, બરાબર ગાઈસ? ઓકે, જોઈએ ચાલો શું છે શું નહીં. ઓકે, અહીંયા બી નહીં. એન્ડ એક નવું ટ્રેઝરનું ભાઈ અપડેટ આવ્યું છે, બરાબર ગાઈસ? એ મારે તમને કહેવાનું છે કે આજે બી બિલ્ડિંગ ઉપર તમને લોકોને આવું ક્વેશ્ચન માર્ક કરીને એક ચેસ્ટ બતાવે છે, બરાબર? એનો મતલબ છે કે આ ઇલિક્ઝર કલેક્ટર વગેરે જે બિલ્ડિંગને તમે ફોડશો ને, આ જે ટ્રેઝરવાળી, તો તમને એક રિવોર્ડ મળશે, બરાબર? દરેક ચેસ્ટમાંથી આ જે એટેક તમે આ કમ્પ્લીટ કરશો તો આ વિલેજને જેવું તમે ટોટલ ડિસ્ટ્રોય કરશો, બરાબર, ત્યારબાદ તમને આ ચેસ્ટ ઓપન કરવા મળશે. એ તમે જેમ હિટ કરશો હેમર વડે તેમ તમને એમાંથી રિવોર્ડ મળશે, જેમ કે builder potion, training potion, research potion, બરાબર, વગેરે વગેરે કોઇન્સ મળે, એલિક્ઝર મળે, ગમે તે વસ્તુઓ તમને મળે. પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ વગેરે અમાઉન્ટની અંદર તમને મળી શકે, બરાબર. તો એ બહુ સારી એવી ઇવેન્ટ છે, સત્તર દિવસ માટે બી છે, એ બસ ઓનલી એટલા સમય માટે અવેલેબલ છે, તો એનો સારો એવો ઉપયોગ કરી લેવો, બરાબર. તો આગળ વધીએ આપણે સારો એવો અટેકની શોધમાં, મળી જાય તો મજા આવી જાય. આ બી નહીં. ઓકે, આ મજબૂત દેખાય છે, બરાબર. કંઈક ચૌદ લાખ ચૌદ લાખની લૂંટ છે, બરાબર, અંદર મજબૂત. સૌ પ્રથમ સિલેક્ટ કરી આર્ચર ક્વીન, ત્યારબાદ ડિપ્લોય કર્યો બાર્બેરિયન કિંગ. ઓકે, ત્યારબાદ અમુક પેકા, પેકા બાદ અમુક વેલકરી, વેલકરીને આપણે મૂકી, બરાબર. ત્યારબાદ મૂકી વીજ, ત્યારબાદ ડિપ્લોય કર્યા ડ્રેગન, ત્યારબાદ વિઝાર્ડ્સ થોડા મૂકીશું. ઓકે, એબિલિટી યુઝ કરશું બાર્બેરિયન કિંગની, થોડા ઘણા નાના બાર્બેરિયન્સ ડિપ્લોય કરી દીધા. મોટર બાર્બેરિયનને ધોઈ રહી છે, બરાબર બરાબર. ઓકે, રેજ સ્પેલ નાખી દીધો છે ઓલરેડી, હિલિંગ સ્પેલને આપણે ઓકે નાખ્યું છે, ડિપ્લોય કર્યું છે, એન્ડ હિસ્ટ સ્પેલ નાખ્યો છે, બરાબર. ઓકે, લૂંટ તો યાર જોરદાર આવી ગઈ છે, બરાબર. એલિક્ઝર બી તગડા ભરાઈ ગયા છે. ઓસમ એક સ્ટાર મળી ગયો, ચલો આપણું કામ થઈ ગયું. તો તમે અહીંયા ઓવરઓલ ડેમેજ બાજુ જોઈ શકો છો કે તમને એક ચેસ્ટનો ઓપ્શન દેખાશે, બરાબર. એ ચેસ્ટ તમે જેમ જેમ કલેક્ટ કરશો, બરાબર, એ લાસ્ટમાં તમને ઓપન કરવા મળશે, એમાંથી અમુક અમુક સારા એવા રિવોર્ડ મળશે, બરાબર. તો એનું ટેન્શન નહીં લેવાનું. ઓકે, તો અટેક તરફ ધ્યાન આપીએ તો આર્ચર ક્વીન હાલ ફૂલ ફૂલ જોશની અંદર છે, બરાબર. ઓકે, વિઝાર્ડ વિઝાર્ડ તગડી મહેનત કરી રહ્યા છે. ઓકે, આ એર ડિફેન્સ ગયું, સરસ. એક મિનિટ છપ્પન સેકન્ડ. જો કે અટેક તો આપણે જીતી ગયા છે, બરાબર, ઓલરેડી. આપણા આર્મી હવે બહુ ટકશે નહીં. ચાલો, કંઈ વાંધો નહીં. અહીંયા ઇન્ફર્નો ટાવર બી ગજબ યાર પરફોર્મ કરી રહ્યું છે, બરાબર. ઓકે, ફાઇનલી અટેક કમ્પ્લીટ થઈ ગયો છે ગાઈસ, બરાબર. લૂંટ આવી ગઈ છે સારી એવી, કરી દસ લાખ, અગિયાર લાખ, બાર લાખ જેવી, બરાબર. નવ ટ્રોફી વગેરે છે. ઓકે, હા, એ જુઓ, અહીંયા તમે જેમ જેમ હિટ કરશો ત્રણ ચાર વાર તો મને મળે છે એલિક્ઝર્સ, બરાબર, ચાર લાખ પચાસ હજાર, બરાબર. આ રીતે તમારે અટેક કરવાનું છે અને રિવોર્ડ મેળવતા રહેવાનું.